સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને દાયરો બધોય મજામાં. વાગ્યા અટાણે હવા હાથ ને સાય મૂકી રોટલી કીધી ને જા ગાયનું ખાણ તૈયાર પડ્યું ને તો મૂકી આવું. કૃષ્ણા બધા ભીના કોથરા હુકવે એ ડોકું તાણે ડોકાનો તાણતી. પેલા તો આ ભૂરીની કાથરોટ ભરીને એ ભૂરીને દઈ આવું. અમાર બા હંજવારીયું કાઢે. બસ બા, હંજવારીયું કાઢી નાખ્યું. જીવડા પાખું વાળા આવી પડ્યા. એ કાલ મેં હતો ને. હાલો ભૂરી, ખાવા માંડો. તારું ખાણ છે હો, મન ખાવા. અટણ શું કરે? હાલો મિત્રો, કૃષ્ણા વારે ફર્યા અને હું મૂકી આવું ગાયનું ખાણ. નાની કોથરા આડા જ નાખ્યા અને ક્યાંય જગ્યા ન જડી કે હે કે અટાણામાં કૃષ્ણાને બાંધે. જોતા ખરી ત્યાં નીકળવાની જગ્યા હે ત્યાં જ કોથળા નાખ્યા. તો નીતિની બધા પાવરા પુગાડી દીધા. અહીંથી નથી નીકળવું, નકર કોક પણ પીવું છે ને ખાંડ ઢોરાવી નાખીએ. તો અહીં ગમાણમાં મૂકી દઉં. નીતિન ડોવા ટાણે લઈ લે. હું કરો ટેલો? હાલો તો એક ભી દોવાઈ ગઈ ને એનો પાવરો કાઢી લઉં. હાલો, નીતિન ભીં દોવા બેઠો. આ એક દોવાઈ ગઈ નો પાવરો કાઢી લીધો. બાકી તો આજ માદણા જ માદણા. કાલે મેં વળી ને પાછી બધી ને બારોબાર બાંધ્યું, નીકળ્યા માદણા. ભગવાન. હાલો મિત્રો, તો જા કોથરા છે ને કૃષ્ણ અહીં નાખ્યા ને એને ઉપાડી ને અહીં નાખી દઉં ફરિયા માથે. બીજો કઈ વાંધો નથી નિહરવામાં નડે. હવે કલ નહીં મિત્રો, આ બધી ખુરશી ફેર્યું અમારે બધે અહીં જે બેઠા હોય અહીં. મિત્રો, એક હાથમાં ફોન ને એક હાથમાં ખોડસીયું, એવું બધું કામકાજ છે. હાલો મિત્રો, આને મૂકી દઈ ઠેકાણે. તો મિત્રો, કૃષ્ણ ફરિયા વાળી લીધા અને હવે મોરે ગલકા. ત્યાં ગલકા હે ને બધા વાસળી હારું મોરે.
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો અટાણે છે ને આપણે તો નાસ્તો કર્યો નથી, પણ ઢોરને નાસ્તો કરાવી દીધો અમે. મારી માં જો આકડી ગઈ હતી, ગાયને મૂકી આવી નું ખાણ, ભૂરીને મૂકી આવી નું ખાણ, મેં કરી નાખ્યો મીરાનો નાસ્તો રેડી.
હવે મીરાનો
તો માં જા કઠોર થઈને મીરાને જા નાખી આવ્યા બધું.
મૂકી દે મીરાનો નાસ્તો, વધુ ઘટું બકાલો. આ છે મિત્રો ભીહુંનું ઢારિયું. ઢારિયાની બાજુમાં જો અહીં તુરિયાના વેલા.
ખાટી આંબરી માથે સડી ગયા. અને આમાં મિત્રો તમને ખબર જ છે કે પરવા અમે ચોમાસામાં ભીંડા વાવ્યા હતા, એમાં જ્યાં રીંગણીના છોડવા વાવ્યા. મને તમને બતાડવાનો ટાઈમ નતો જડ્યો. મિત્રો મેં આ તુરિયાના વેલા અને રીંગણીના છોડવા સોંપ્યા ને એને ત્યાં દોઢક મહિના જેવું થઈ ગયું છે. અહીંથી નીકળું પણ મને કઈ યાદ ન આવે. મીરા નાખડી આવીને ગલકાનો ઓલો દેવાનો નાસ્તો મને યાદ આવી ગયો મિત્રો. ને કૃષ્ણા કાલે રાવું કરતી હતી ને કે મારી માં વિડીયો નતો ઉતારતી. મિત્રો તમારી નજરના સામે છે ને હમણાં મારે કેટલું કામ હોય. હમણાં જવાઈને વાહે હતા, આપણે એમ થાય કે ઢોરનો કુસો હસવાઈ જાય ને તો પછી તો આપણે વિડીયા બનાવવાના જ છે. મારી વાત સાચી હોય ને તો તમે બધા હા પાડજો. અગર મિત્રો કોમેન્ટ કરી અને કહી દીજો ને, જેને કોમેન્ટ કરતા ન આવડે ને એ મિત્રો શું કહેવાય લાઈક કરી દેજો. બાકી મિત્રો કરકીંડા રાતા સોર જેવા થયા હો. તો મિત્રો ફૂલ ઝૂમ કરી અને બતાડું તમને કરકીંડો. જવા કરકીંડો રાત હિંગોટા જેવો છે, એટલે કે વરસાદનો સમય આવે ને એટલે જ આ કરકીંડા લાલ થાય એકદમ. તમારે શું કે કરકીંડો કીએ કે ડોળ કરકીંડો કીએ? અમારે તો કરકીંડો કીએ. હાલો મિત્રો આની પણ ખાઈ લીધું અને પાવરો નાખી દીધો હેઠો, તો અહીંથી નીકળી તો લેતી જાઉં. હાલો મિત્રો તો ફોન મૂકતા મૂકતા એક તમને હજી હું વાત કરી દઉં કે રોટલી બની ગઈ, હીરામણ કરવા બેહું. અને કૃષ્ણા કાલે રાવું કરતી હતી મિત્રો, બરાબર, પણ આજ ભૂકા કાઢી નાખું, આજ વાતુના ભૂકા કાઢી નાખું. જો તું તાળીઓ ના પાડતી હો અટાણામાં. હા મિત્રો મેં તમને કીધું ને, જો હું વિડિયા ઘણાય ના મિત્રો જોઉં, મલકના વિડિયા જોઉં, એવું નથી કે નથી જોતી હું,
ભૂકા ન કઢાય, મીડિયમ રહેવાય.
એટલે આજ વાતોમાં ભૂકા કાઢી નાખું એમ.
ઈ જ કહું કે ભૂકા ન કઢાય, મીડિયમ રહેવાય, કોઈ ન ગમે પછી.
મિત્રો તમને ગમે કે નથી ગમતું એ પણ તમે સાચી વાત કરજો.
પચાસ ટકા તારે ધ્યાન દેવાય.
કાલે મિત્રો છે ને મેં વિડીયો સાંજે જોયો ને તો મને ખબર પડી કે ફલાણું નથી આવતું, પૂછડું નથી આવતું, ઢીકણું નથી આવતું, લુકડું નથી આવતું.
તારે
હવે એમાં શું છે મિત્રો કે અમે જવાર હારતા હતા બરોબર, તો હવે એના પાસે ફોન હોય કે મારે તો ફોન ભેરો ન લઈ જાય, નીતિન બપોરા કરવા આવતો એટલે પછી હું થોડો કટકો બનાવતી. એમાં એક દી બનાવ્યો તો મારો અવાજ ન આવ્યો, પછી કૃષ્ણા દેવી બનીને તમારે સામે વાત કરી. એવું બધું કામકાજ છે મિત્રો. ને મેં તમને કીધું ને કે હું મલકના વિડીયો જોઉં, પણ મને કોઈને મને કમેન્ટ કરીને લખતા કોઈને નથી મોકલતા આવડતું, પણ વિડીયા બધાને હું જરૂરથી જોતી હોય. હારું હાલો તો આવી જાઓ ને, આ પાછી કહે કે વાતું જ કરે વાતું જ કરે. એથી ચાલો હવે આવી જાઓ બધા, આખા દીમાં મળી કે ન મળી કે હું હવે કૃષ્ણાની જવાબદારી. જો હેલા લીએ વાહ અટાણા મેં બેન
ભાણો
હા ભાઈ રાણો. મિત્રો બધા હીરામણ કરવા હજી તો થોડુંક તો કામ બાકી છે, ઠામ ને એવું બાકી છે, પણ ભૂખ બહુ લાગી. મેં કીધું હીરામણ કરી લઈ ને હું છે ને આજ નીકળી આવી ફરિયામાં બારોબાર હીરામણ કરવા. લાઈટ એ વહી ગઈ ને ગરમી બહુ થાય ઘરમાં, એટલે બાને કીધું કે જા સીપરા છે પાકી ગલ, હાલો આપણે બે હાહુ વવાઈ બેહીને હીરામણ કરી લઈ.
પોલિયો મોઢામાં થતી.
કોરિયો મોઢામાં છે, ખાઈ લ્યો પછી કે કહેજો.
દાતું નથી પાછું ખાવાનું તબાઈ પડે થોડી
દાંત ન તોય રોટલી ખાય. મિત્રો તમે વિચારતા કરો, હું વળી હીરામણ કરતી હતી, બાને કહો હાલો ને બા તમે બેહી જાવ ને હવે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, દાયરા નમો નારાયણ.
હા કોઈ વાંધો નહીં, હાલો હાલ
દાયરો બધે મજામાં ને? અમે તો હા બે ખાઈએ.
હરિહર કરી.
હા, એમ ફરિયામાં બેહી પીપળાના માથે.
બાને કીધું કે બા રોટલી સોપડી લ્યો, તો મને કે મને ડોક્ટર ના પાડ્યું.
આ ઘી ખાવા નાખે,
હા
ઘી વહેમું લાગે, ન ખવાય.
ઘી બંધ જ છે. હા,
હા બંધ એટલે ઘી ખાવાનું, તેલ વાળું નાશ પાડી.
તેલ વાળું ઘી વાળું કઈ નહીં.
આ બટેટાનું ગવારનું હાનનું શાક પડ્યું, ઊનું કરી લીધું ને બે ભફેડી બે.
જો બટેટાનું આ છે, જો એક જ પડ્યા.
બટેટામાં સુગર હોય ને, રસામાં બોરી બોરીને ખાઈ લ્યો ને. હાલો મિત્રો હીરામણ કરવા.
तो गाइस अभी मैं हूँ हमारे सिपरे के ऊपर, ठीक है। तो अभी टिप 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 बारिश आना शुरू हो गई है। तो मुझे और मेरी माँ को जाना था वहीं दे नाखने, तो मेरी माँ वहीं दे नाखने नहीं आई और दूसरे काम पे लग गई। देख सकते हैं देख सकते हैं ये दूसरा आलतू फालतू काम करी यहाँ से। वो क्या कहते हैं, खड़ उपाड़ रही है, खड़ પોસું પડી ગયું હતી કે ઉપાડી નાખું. હા એ બરોબર મળી. આપણે ગુજરાતી ભાષા જેવી આપણું ફેરવું ન થાય, ખોટું બોલવું. મિત્રો વાહિદાના ઢગલા પડ્યા ને તેની વાત જવા દ્યો તમે. તો અમારા મા દીકરી બેને નાખવા જવું છે વાહિદા. તો હવે કઈએ જઈએ તાર રામ જાણે. નીતિન જોઈને ડોરી ઈસકે દૂધ દી આવે. આ સડા બધા ઘરે પહેરવાની વસ્તુ છે, એટલે નીતિન ઘેર જ પહેરો, બીજે ક્યાંય પહેરી નથી જતો. પણ દૂધ દેવાઈ ગયો તો સડો પહેરી મિત્રો. હા
પાણી તગારું ભર્યું ને લગભગ કોઈ સો ટકા. આ સોયાબીન પલળી ગયા.
મિત્રો, મારી માં એક કેરી ખાતી ને એક ગોઠિયું હાસવતી, એક કેરી ખાતી ને ગોઠિયું હાસવતી, તો બધાય ગોઠલા પલરી ગયા ને કારા મહ જેવા થઈ ગયા મિત્રો.
એક કામ કર, આ તગારું તૂટેલું છે ને તે જો પાણી નીકળી ગયું બધું. એ તો સુકાઈ જાય, આગળ તડકે નાખી દે. હું
ને આ સોયાબીન હાંસવા હતા ઈ પલરી ગયા ને કારા મહ જેવા થઈ ગયા મિત્રો. ને આપણી રીંગણી ગંધારી થઈ ગઈ હાવ.
આમાં કેટલેક કેટલેક ઘોડે સડવું.
ગધેડે સડીને કૂતરું કરડાયું ન કે હાંડી બેહીને કૂતરું કરડાયું.
હાંડીએ બેહીને કૂતરું કરડે ભાઈ.
હા અરે અરે મકોડા સડ્યા યા ભગવાન. શેટી શેટી
એ તો
જોઈ લ્યો મિત્રો, મારી માં ગોઠના ઠેલવા હેઠા ને હવે પાથરે રહી.
હજી તો હાંસવા નહીં, નકર મલક ના હતા.
કેવા રૂપારા હા જોતા માં કામ કરી હાનું મુખવાસ મુખવાસ
હજી કઈ એમાં વાંધો નથી. હો હો મુખવાસ
ઓલી ખેર કર્યો તો હજી ઉડે ઝીણકા ઝીણકા કટકાવનો.
કઈ નહીં, જરાક છે.
આજ ખેરમાં આપણે મિક્સરમાં ક્રોસ કરી નાખવા.
ક્રશ ન કરાય, ભૂહો થઈ જાય તો બહુ.
હાથી ભૂકીસ પીવાય ગણ કરે.
જો ટ્રેક્ટર ભરાઈને જાય.
મિત્રો તમે જોઈ શકો છો મારી માઈ નેદવાનું કામ ચાલુ કરી દીધું. એનું કારણ એ છે કે અવાર અમે ક્યાંય ખેતર વાવવા નથી રાખ્યું ને મારી માનું નેદવાનું મન બહુ થાય. તે મેં કીધું ઘર સામું ખડ ઊભું ને તું ઉપાડી લે બધું. એટલે હાલે
ઉઠી તે એની હાલ નેદાય નેદ છે અત્યારે ખરા આમ.
એ કે બધું ખડ પોસું પડી ગયું ને તે નેદી નાખું.
આમ રસ્તામાં રાંધીમાં ખેતરમાં ન વહી જાય તો સારું, નથી નથી મને તો ઈ ફાર છે.
હેમાં
રાભીમાના ખેતરમાં ક્યાંથી નેતી નેતી વહી જાય.
રાભીમાન ખેતર દૂર રહી જાય, ધીરુભાઈ ખેતર ઢોકળું આવી જાય, ન્યાનો વહી જાય તો સારું.
આ બધું છે ને વરસાદ છે ને પોસું પડ્યું ને તે બધું ઉપડી જાય અને પછી અઘોસર થાય બાથરૂમમાં જવામાં.
આ કવાડીઓ ને સાફ કરી નાખી આજ.
હમ વીસી કુસી પડ્યા રહીએ.
હા, આ ખડમાં પડ્યા રહીએ.
બરોબર સારું. હાલો દૂધીનું શાક નાખ દઈએ. તો એકચ્યુઅલીમાં થયું એવું કે હું નીતિન બે ગયા હતા સારીનું ભાર્યું ભરવા, તો એક ભારી મેં મોટી ને મોટી ભરી લીધી ને મને મારી માએ નીતિને સડાવી દે, પણ હવે નીતિને સડાવવાનો વારો આવ્યો તો એના બેથી સડતી નથી, તો હું જાઉં એને બેને ટેકો દેવા ને એ બે મારી વાટ જોઈને ઊભા અહીં. હાલો તો સડાવી દઈએ મિત્રો, ભારી સડાવી દઈએ. હવે આવી ગયો
પકડી ગયો, પડી જાય ને મૂકી દે.
મૂકી દઈએ.
એ બાપા, એ ગઈ ગઈ ગઈ, પાછો પગી હલતો જાય.
વાહે વજન બહુ છે
હવે નથી લેવી ને.
મિત્રો, તમે જોઈ શકો છો નીતિન ભારી લઈને જાય. હવે ક્યાં ખુદી પૂગે જોઈએ આપણે, પીછે પીછે જાતે હે. હું બકાલું મોરતી હતી ત્યાંથી મને બરકી કે કીશું હાલ કીશું હાલ ભારી ચડાવી આવી ગયા. હું દૂધી ને બટેટા ને બધું ઘર વસારે મૂકીને આવતી રહી. હવે નીતિની શેલી ક્વોલિટી છે એટલે દોડવા માંડ્યો. જોઈ શકો છો તમે, હું વાહે દોડતી જાઉં, લગભગ પૂગી જાય. વાંધો નહીં, હવે દોરી ઊંચી કરું, જારે જઈએ જા દે, ખેંચ ખેંચ. હા હે ભગવાન.
હાલો મિત્રો, તો અમે છે ને મા દીકરો બે ગયા હતા ભીહુને નાખવા. અને મિત્રો એક વસ્તુ હું લઈને આવી અને હું તમને બતાડું. આમાં કૃષ્ણાને તો તમે જો ને તો હાવ સહકા નાખ્યો, હા સહકા હાવ. તો હાલો મિત્રો બતાડું. હવે કઈ આપણે વાર લગાડવાની નથી
માઈ ના આગલા આગલા પગમાં મારું હોય.
અને આપણે કઈ મોડું નથી કરવાનું થતું મિત્રો. તો તમે જોઈ શકો છો.
લ્યો લ્યો લ્યો,
જો મિત્રો, હવે જોજો મિત્રો,
માતાને હન છે, માતાને તારે માના મા તારી ભલે માં માર્યું
એ મન નાખી દે માં, મરી જાય તારી હગી.
પડી.
અરે બિસાડીને કાને
કાતર જો ન્યા ઉપર પાટમાં.
જો મિત્રો, આને કહેવાય ખડમાકડી. જો મિત્રો, તમને હાવ ઢુકડીથી બતાડું. હાલો મિત્રો, આને અડીએ આપણે. એ ભાગ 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 ભાગ, હે વઈ ગઈ.
જોઈ લ્યો મિત્રો, ઘીનો ઓર્ડર આવ્યો હતો તો ઘીનું પેકિંગ થઈ ગયું મસ્તીનું. જોઈ લ્યો કેવું કર્યું. તમારે ઘેર પૂગે ત્યાં સુધી હલે નહીં તો નીતિન જાય રાણાભાઈ મૂકવા, ઠેલીમાં પેક કરીને લઈ જાય. જોઈ લ્યો મિત્રો, નીતિન એટીએમ કાઢે પાકીટમાંથી રૂપિયા ઉપાડવા હતી. વાહ,
એક,
બીજું એટીએમ
બે,
હજી હજી કેટલા છે?
ત્રણ.
ત્રણ. એસબીઆઈ બેંકનું હે, સેન્ટ્રલ બેંકનું હે, એચડીએફસીનું હે, ઘણાય ના હે. એમાં એકાદું મારું હે પૂરા.
હા, ત્રણ ત્રણમાંથી ઉપાડ લેવા થોડા થોડા. એકમાંથી તો કામ લિમિટ આવી જાય, પછી પૂરી થઈ જાય તો પછી ન ઉગડે.
પછી ત્રણેયમાં થોડા થોડા ઉપાડીએ. મિત્રો, મેં નાખી દીધું દૂધી ને બટેટાનું શાક, ત્રણ રોટલા કરી નાખ્યા, જોઈ શકો છો તમે. આ તાવડીમાં પણ જરે. અને હું રોટલા કરતી હતી તો મી આવ્યો મી આવ્યો તે રોટલા કરતી કરતી પછી ફોન લેવા ઊભી ન થઈ. હું કાલો હવે ફોન લઈ લઈએ, બધાય મિત્રોને બતાવી દઈએ કે બહુ હારામાં હારો વરસાદ આવી ગયો અટાણામાં. અટાણામાં તો ન કહેવાય, બપોર કહેવાય, પણ જોઈ લ્યો તમે. ટીપ ટીપ બરસા પાણી હજી ચાલુ છે હો મિત્રો, જોઈ શકો છો તમે. આવો વરસાદ આવી ગયો. આવો બારીએથી દેખાડ દઉં હવે. અહીં જોઈ ગયો કેવો ચાલુ છે. એ બ્લર કેમ થઈ જાય મારા બાપ, બ્લર થામાં. આવો વરસાદ છે મિત્રો. અને મિત્રો ગાજે ને તે તમે એની વાત પૂછોમાં એવો ગાજે જોતા ખરી. જો નીકર ધોરું ધોરું દેખાય, વરસાદ ચાલુ છે જો. હાલો તો આપણે હવે રોટલા બટલા થઈ ગયા, ખાઈ પી લઈએ પછી સુઈ જઈએ, બીજું કાંઈ ન કરાય હવે આમાં. રોટલો આ મોટો બધો નાખી દીધો કડીને, મારો ને મારી માનો અડધો અડધો. અમે આખો આખો ન ખાઈએ, અમને ન ભાવે આખો આખો. સુમાહાનું કેટલું ખાવું પછી. જોઈ લ્યો મિત્રો, અટાણા વાગ્યા હાંજના હાથ ને અમારા ઓઢણ બાઈ છૂટી ગયા. છૂટીને ઠેકડા મારે, એની મા પાસે જવાની કોશિશ કરે, પણ વાહ હે ને અમારી મીરા આડી બેહી ગઈ, ન જવા દેતી. એટલે ઓઢણ આમાં ઠેકડા મારે, વાહ ઓઢણ વાહ. હવે એની મા પાસે મિત્રો, અમારી ઓઢણનું કઈક આવું કામકાજ છે, બરોબર. આગળી માં કોઈનું ધ્યાન નહોતું કે છૂટી ગઈ, મારું ધ્યાન પડ્યું, વિડીયો ઉતારો હતો ને મારે તો આમ હાલી આવતી હતી હું તો છૂટીને આમાં ઠેકડા મારતી હતી, એટલે આમાં પોતાના ઓલા મેં હા ઠેકડા મારતી.
આમ પકડી રે ગાંઠ આ પકડી રાખજે.
કોઈ ગાઈડ છોડી,
હા બાવો ઉભી રહી જા. મારી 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 મારી
એક કામ કર, મોગો માર, મોગો માર,
એક કામ કર, કાન પકડી રાખજે. આમ આમ પકડી રે કાન, કાન પકડ. હા બાવ પકડ પકડ.
હાલ મળી ગાઈડ છોડ તું, તારી ભલી મારી કાન તૂટી જાય તારો કોઈ પદરામ પકડી ગયો, પદરામ પકડી
ઉભી રહી જા. ગાય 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 છોડ નાખું. આઈ ગાંઠ મારી દે. હજી તો માન નાયા ધોયા તો આની રાંધી આ ઉપાડો લીધો. આ તારું ચાર્જિંગ તૂટી જાય ભેરું.
ચાર્જિંગ તા ખોઈરું તું તા હેર ખોયલું કર.
ઉભી રહી ગયો. હજી ખંજવાય ઉમાં આસરમાન ફેરે હાથ.
આસરમાં હાથ શું ફેરવવાનો હોય?
અરે માં એને ગમે. હાલ મૂકી દે હવે. રેડી, ગાંઠ છૂટી ગઈ. અરે ઓઢણ તીતા કૌરા નીતિને કેવું કે થોડી ધવરાઈ ગયા ભામના પેટની. હાથ જોડાવે લે. એક તો આવો મેં ને પાછી આ કો આ પોદરા માંથી ઊભી થઈ છું ને એ પાવડો જતા.
તો હાલો ઓઢણ ને મારી માં બાંધે. વરસાદની વાત કરીએ તો બપોરે હારામાં હારો વરસાદ આવ્યો તો ને એ પછી બંધ થયો જ નથી, એટલે કે આમ ફૂલ ચાલુ નથી પણ ત્રહ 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 ચાલુ જ છે. જો જો આવો teep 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 ચાલુ છે.
એ હા આવીએ.
માં ક્યાં જા? જો ઓઢણ આવું બધું છે. તો હાલો હવે આપણો ઓઢણ ફેરો આસ્તા વિડીયો પૂરો થઈ ગયો. જો તમને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને આવજો બધાય. ઓઢણને હવેથી થોડી ધવરાવવાની છે, તો તમે કોમેન્ટમાં કહીજો વધારે ધવરાવીએ કે ઓછી ધવરાવીએ. હા, તમારી થોડીક રાય જણાવજો. બાકી નીતિન તો હબાવ ધવરાવવાનો છે, એમને ખબર જ છે, બરોબર. ને કાલ મેં વિડીયો મૂક્યો તો હવેથી વિડીયા બંધ થઈ જાય, વિડીયા નહીં મૂકીએ. તો એમાં અડધા અરખાણા કે હા વિડીયા નહીં આવે હારું આમ તેમ વગેરે. ને જે દિલથી લાગણી છે અમારા હારે જોડાઈ ગયેલ બધાની, એ બધાય કીધું વિડીયા બંધ ન કરતા પ્લીઝ, તમારી ભલાઈ, બરોબર. ઘણા એમ કહી દીધું મજા આવે તો કરી દેજે ને બંધ, એટલે મજા ન આવતી હોય તો જોવા ન જ આવતા તમે તમારા આય રાણો રાણાની રીતે જ છે, બરોબર ને. કાંઈ તમે ખોટા હરખાતા નહીં હતા. હું ખાલી ટેસ્ટ કરતી હતી કે કોણ દિલથી મને એમ કહે કે મૂકજો અમને નહીં ગમે, કે કોણ કહે કે ન મૂકતા. પણ વધુ મત ન મૂકતા એમાં જ, હાલો વધુ મતમાં એમ જ આવ્યું કે મૂકજો મૂકજો ને મૂકજો, ન મૂકવા ન મૂકતા એ વાત એક બે જણા છે, બરોબર. તો એક બે કૂતરા સાઈડમાં અહીંયા રાખે, આપણે પર રસ્તામાંથી વયું જવાનું. હાલો તો આવજો બધા.